સૌને મારા નમસ્કાર. આ શિક્ષા સંવાદના માધ્યમથી સૌ ગુજરાતવાસીઓને મારા પ્રણામ. આપે જે પ્રશ્ન કર્યો એ વ્યાજબી છે. આપણી આ સતત ચાલતી પ્રક્રિયાઓ છે. જે શિક્ષકો 1થી 8 ધોરણ, આપણું જે પ્રાથમિક, અપર પ્રાથમિક, 9થી 12 આપણું માધ્યમિક અને ઉત્તર માધ્યમિક, આ જે આપણી જે અલગ અલગ આપણા વિભાગો છે અને દર વર્ષે 31/10 અને 31/5 શિક્ષક મિત્રો રિટાયર થતા હોય છે, એટલે જગ્યાઓ ખાલી પડતી હોય છે. કેટલાક મેડિકલના કારણોથી આપણે જિલ્લા ટ્રાન્સફર કરતા હોઈએ છીએ, જિલ્લા આંતરિક બદલીઓ, તાલુકા આંતરિક બદલીઓ અને જિલ્લા ફેરબદલીઓ અત્યારે ચાલે છે. એટલે આ મહેકમ છે થોડું ઇનબેલેન્સ થતું હોય, પણ એના માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ચાલુ વર્ષે, મને કહેતા આનંદ એ બાબતનો છે કે ચાલુ વર્ષે આટલા વર્ષો પછી પહેલીવાર આપણે આ ધોરણ 1થી 12 સુધીમાં અલગ અલગ સંવર્ગમાં 24,700 જેટલી ભરતીઓ કરવા જઈ રહ્યા છે અને એનો તબક્કાવાર પોર્ટલ ખોલીને આપણે એપ્લિકેશનો મંગાવી લીધી છે. આપણી 1થી 5 ધોરણની આપણી જે પ્રાથમિક શાળાઓ છે એમાં 5,000 જગ્યાઓ, આપણે 6થી 8ની જે શાળાઓ છે ત્યાં આપણી 7,000 જગ્યાઓ અને સાથે સાથે આપણો અન્ય માધ્યમો પણ આપણે ચલાવીએ છીએ. તો અન્ય માધ્યમમાં પણ 1,852 જગ્યાઓની આપણે ભરતી પ્રક્રિયા ઓલરેડી ચાલુ કરી દીધી છે. એમ કુલ મળીને 13,000 જેટલી જગ્યાઓનો પ્રોસેસ અત્યારે ચાલુ છે. સાથે સાથે આપણે માધ્યમિક વિભાગ છે એમાં પણ આપણે જે જગ્યાઓ જે ખાલી છે એને ભરવા માટેના સઘન પ્રયત્નો માન્ય મુખ્યમંત્રીશ્રી અને અમારા શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે એ અમે ચાલુ કર્યા છે. અને એમાં પણ આપણી જે 7,000 જેટલી જગ્યાઓ માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં આપણે ભરવા જઈ રહ્યા છે. સાથે સાથે જે આચાર્યનો જે પ્રશ્ન હતો એચમેટનો, એનો ઉકેલ લાવવા માટે જે આપણી જગ્યાઓ ખાલી હતી એના માટે પણ અમે એપ્લિકેશનો મંગાવી છે અને એચમેટ આચાર્યની પણ ભરતી કરીશું. અને મને કહેતા એ બાબતનો સવિશેષ આનંદ એ છે કે આપણા ગુજરાતના યુવાનોએ TET 2 પરીક્ષા પાસ કરી છે, સાથે સાથે ટાટ માધ્યમિક પરીક્ષા પણ પાસ કરેલી છે અને સાથે સાથે ટાટ ઉત્તર માધ્યમિક પરીક્ષા પણ આપણા વિદ્યાર્થીઓ પાસ કરેલી છે. એટલે ઘણીવાર આપણે ભરતી પ્રક્રિયા જે કરતા હતા એમાં જે 6થી 8ની ભરતી પહેલાં કરીએ એટલે વિદ્યાર્થીઓ જે છે માધ્યમિકના અને ઉત્તર માધ્યમિકના પણ ફોર્મ ભરી દેતા. એટલે ચાલુ વર્ષે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ જે એક સિસ્ટમ એવી બનાવી કે આપણે ઉપરથી નીચે સુધી ભરતી પ્રક્રિયાની આપણે પ્રોસેસ કરીએ. એટલે સૌથી પહેલાં આપણી 11-12માં અમે ભરતીની પ્રક્રિયા શરૂ કરી, એનું કેલેન્ડર બહાર પાડ્યું અને એના પછી 9થી 10 માધ્યમિકની આપણે ભરતી પ્રક્રિયાની અમે પ્રોસેસ ચાલુ કરી અને એના પછી આપણે 6થી 8ની TET 2ની એ ભરતી પ્રક્રિયા અમે ચાલુ કરી છે. અને 1થી 5 એની પણ ભરતી પ્રક્રિયા ચાલુ કરી છે. અને એ રીતે ઉપરથી નીચે સુધી અમે જે ભરતી પ્રક્રિયા ચાલુ કરી છે અત્યારે ઓન ગોઈંગ છે. અને મને કહેતા બાબતનો આનંદ છે કે આ પ્રકારે ભરતી કરીશું એટલે વિદ્યાર્થીઓને જે કેટેગરીમાં જવાનું છે, જે સંવર્ગમાં જવાનું છે ત્યાં જે જશે, એટલે ભરતી થયા પછી જે વિદ્યાર્થીઓ જે જગ્યા છોડીને પાછા માધ્યમિકમાં અને ઉત્તર માધ્યમિકમાં જતા તે પ્રોસેસ આ વખતે બંધ થશે, એનો મને આનંદ છે. અને એમ કુલ મળીને જે આપણું મહેકમ છે એ પ્રમાણે ભરતી પ્રક્રિયા અમે ચાલુ કરી છે.